નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે ધોરણ છ અને વિષય ગુજરાતીના ચેપ્ટર નંબર આઠ રામ રાખે તેમ રહીએના સંપૂર્ણ મિત્રો સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. વિદ્યાર્થી મિત્રો, રામ રાખે તેમ રહીએમાં પહેલો પ્રશ્ન છે કે આપેલા શબ્દોનો અર્થભેદ શબ્દકોશમાંથી તમારે શોધી અને લખવાનો છે. વારી તો ક્રમ અને વારી એટલે પાણી, દિન એટલે દિવસ અને દિન એટલે ગરીબ, હરિ તો ભગવાન અને હરિ એટલે વાનર, ચીર એટલે લાંબો સમય અને ચીર એટલે કપડું અથવા વસ્ત્ર, રવિ તો સૂર્ય અને રવિ તો શિયાળુ પાક, ગુણ તો લક્ષણ અને ગુણ તો કોથળો, વધુ તો વધારે અને વધુ તો વહુ, પૂર તો નગર અને પૂર તો વધારે પાણીનો પ્રવાહ. ઉદાહરણ મુજબ તમારે શબ્દો લખવાના છે. તો દયા તો દયાહીન, પ્રેમ તો પ્રેમહીન, કરુણા તો કરુણાહીન, શ્રદ્ધા તો શ્રદ્ધાહીન અને આશા તો આશાહીન, શક્તિ તો શક્તિહીન. પ્રશ્ન નંબર ત્રણ, આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય લખો. પ્રભુ ભજન તો પ્રભુના ભજનથી મન શાંત થાય છે. ભાવતું ભોજન, મને આજે મારી માતાના હાથનું ભાવતું ભોજન મળ્યું. ગાદી તકિયા, હું નરમ ગાદી અને તકિયો લઈને આરામથી સૂઈ ગયો. સુખ દુઃખ, જીવનમાં સુખ અને દુઃખ બંને આવતા હોય છે. ભૂખ્યા ભોજન તો ભૂખ્યા લોકોનું તાજું ભોજન આપવું એ પરોપકાર છે. લીટી દોરેલો શબ્દ જવાબમાં આવે તેવી રીતે પ્રશ્ન બનાવવાનો છે. કોઈ દિવસ રહેવાને બાગ બગીચા હોય છે? કોઈ દિવસ રહેવા શું હોય છે? કોઈ દિવસ અમે ભૂખ્યા રહીએ છીએ? કોઈ દિવસ તમે કેમ રહો છો? બાઈ મીરા માટે પ્રભુ જ ગીરધર નાગર છે. કોના માટે પ્રભુ જ ગીરધર નાગર છે? કોઈ દિવસ પહેરવા હીરના ચીર હોય છે તો કોઈ દિવસ પહેરવા શું હોય છે? કોઈ દિવસ સુવાને ગાદી તકિયા હોય છે તો કોઈ દિવસ સુવા માટે શું હોય છે? પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા ક્રિયાવાચક શબ્દોને વા પ્રત્યય લગાડી વાક્ય બનાવો. ચાલવું તો ચાલવા, રમેશને બીક લાગતા ઝડપથી ચાલવા લાગ્યો. ઉઠવું તો ઉઠવા, વહેલી સવારે ઉઠવા મારું મન ન હતું. ઝઘડવું તો ઝઘડવા, દોસ્તો વચ્ચે કોઈ સમયે નાની બાબતને લઈ ઝઘડવાનું થાય છે. રમવું તો રમવા, બાળકો બાગમાં રમવા ગયા. આપવું તો આપવા, શિક્ષકે વિદ્યાર્થીઓને સારું માર્ગદર્શન આપવા કહ્યું. વાંચવું તો વાંચવા, વિદ્યાર્થીએ અભ્યાસ કરવા માટે પુસ્તક વાંચવાનું શરૂ કર્યું. કૂદવું તો કૂદવા, બચ્ચાએ ઊંચું કૂદવા માટે પ્રયત્ન કર્યા. રડવું તો રડવા, બાળક રડવા લાગ્યો કારણ કે તેને દુઃખ થયું હતું. કાવ્યના આધારે બંધ બેસતા જોડકા જે છે તે મિત્રો આપણે જોડવાના છીએ. પહેલો પ્રશ્ન આપણને અહીં છે કે સુખ દુઃખ તો આવશે સહેવું, બાગ બગીચા તો રહેવું, શીરોપુરી તો આવશે ખાવું, ગાદી તકિયા તો સૂવું અને હીર તો આવશે પહેરવું.
નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખવાના છે. તો અહીં આપણો જે પ્રશ્ન છે તે મિત્રો આ પ્રકારે છે કે રામ રાખે તેમ રહીએ કાવ્યની અંદર કવિએ કેવી રીતે રહેવાની વાત કરી છે? તો આ કાવ્યમાં રામ એટલે ભગવાનની ઈચ્છા પ્રમાણે શાંતિ અને સહન શક્તિથી રહેવાની વાત કરી છે. જીવનમાં સુખ હોય કે દુઃખ તેને સમાન માનીને આનંદથી જીવન જીવવાનું કહ્યું છે. રામ રાખે તેમ રહીએ એટલે શું? તો રામ રાખીએ તેમ રહીએ એટલે કે ભગવાન પર ભરોસો રાખીને કે જે પણ ઘટના જીવનની અંદર ઘટે તે ધીરજ અને શાંતિથી સ્વીકારવું. મીરાબાઈએ સુખ દુઃખ સર્વે સહીએ એવું કેમ કહ્યું હશે? તો મીરાબાઈને ભગવાન સાથે પ્રેમ બંધાયો હોવાથી દરેક પીડાને પણ ભગવાનની ઈચ્છા માની સ્વીકારી. ભક્તિમાં લીન રહીએ તો દુઃખ સહેલું બને છે એવી ભાવના તેમણે વ્યક્ત કરી. એટલે તેઓ કહે છે કે કોચિંગ તણિયા કે સુખ દુઃખ સર્વે સહીએ. તો મિત્રો, અહીં તમારા આ શબ્દો જે વધારાના છે એ કાઢી દેવાના રહેશે. આ કાવ્યની અંદર વૈભવી જીવન કયા કયા અને કેવી રીતે જોવા મળે છે? કાવ્યમાં વૈભવી જીવનનો ઉલ્લેખ બાગ બગીચામાં રહેવા ફરવા મળે છે. કોઈ દિવસ ભોજનમાં શીરોપૂરી મળે છે તો કોઈ દિવસ હીરના કપડાં પણ પહેરવા મળે છે, તો કોઈ દિવસ સૂવા માટે ગાદી તકિયા પણ મળે છે. કુટુંબના સભ્ય વિશેની માહિતી એકઠી કરવાની છે. તો તમારે તમારા કુટુંબ, તમારા ભાઈ, તમારા બાળકો, તમારા માતા પિતા, તમારા ફોઈ ફુવા, તમારા મામા માસી, જે આપણે સંપૂર્ણ પ્રથમ પોતાનો પરિવાર, દાદા દાદી, મમ્મી પપ્પા, તમે અને ત્યાર પછી તમારા ફોઈનું નામ હોય તો પણ તમે લખી શકો છો. અહીં તમારે પોતાના નામ લખવાના રહેશે. ભગવાન શ્રી કૃષ્ણ વિશેનું કાવ્ય દાદા દાદી પાસેથી મેળવીને ગાઓ તથા લખો. તો વૈષ્ણવ જન તો તેને કહીએ રે, જે પીડ પરાઈ જાણે રે. પર દુઃખે ઉપકાર કરે તો એ મન અભિમાન ના આણે રે. સકળ લોકમાં સૌને વંદે, નિંદા ના કરે કેની રે. વાચ કાચ મન નિશ્ચલ રાખે, ધન ધન જનની તેની રે. શ્રમ દ્રષ્ટિને તૃષ્ણા ત્યાગી, પરસ્ત્રી જેને માત રે. જો થકી અસત્ય ન બોલે, પરધીન નવ ઝાલે હાથ રે. મોહ માયા વ્યાપે નહીં, જેને દ્રઢ વૈરાગ્ય જેના મનમાં રે. રામ નામ શું તાળી રે લાગી શકળ તીર્થ તેના તનમાં રે. વર્ણલોભીને કપટ રહિત છે, કામ ક્રોધ નિવાર્યા છે. ભણે નરસૈયો તેનું દર્શન કરતા કુળ એકોતેર તાર્યા રે. આ તમને ભજન ગમે છે? ગમતું ભજન તમે ક્યાં ક્યાં સાંભળ્યું છે? ભજનના શબ્દો તમારે અહીં લખવાના છે. તો હા, મને બહુ ભજન ગમે છે. મેં મંદિરમાં અને સત્સંગમાં ભજન સાંભળ્યા છે.
આજ મારા મંદરિયા મંદરિયા, આજ મારા મંદરિયામાં મહાલે શ્રીનાથજી, જોને સખી કેવા રૂમઝૂમ ચાલે શ્રીનાથજી. જશોદાના જાયા ને નંદના દુલારા શ્રીનાથ, મંગળાની ઝાંખી કેવી આપે શ્રીનાથજી. જી કરશી જામો ધરી ઊભો શ્રીનાથજી, જગતના છે સાચે સાચા સુબા શ્રીનાથજી. સ્વરૂપ દીઠી મુનિવરના મન લોભે શ્રીનાથજી, ભાવધરી ભજો તમે બાલકૃષ્ણ લાલજી. શ્રી વલ્લભ સ્વામીએ અંતર્યામી, દેજો અમને વ્રજમાં વાસ શ્રીનાથજી. મિત્રો, આ જ પ્રકારે નામનો મોહ છૂટ્યોનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માંગો છો તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર એક લિંક આપી છે અને લિંક ઉપર ક્લિક કરશો એટલે આ વીડિયો જે છે તમને સીધો ત્યાંથી મળી જશે.